ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતીના દિને સ્મૃતિ ભવન જિલ્લા કલેક્ટર ખાતે આવેલી જગ્યાએ તાળું મારેલ હોય, જે અંગે ખુલાસો કરવા તથા લાગતા વળગતા જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા સંવિધાન બચાવ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંયોજક ટીમ વડોદરા દ્વારા આજરોજ વડોદરા ખાતે આવેલ જૂની કલેક્ટર કચેરીમાં જે સ્મૃતિ ભવન આવેલ છે, જેને બાબા સાહેબની કર્મભૂમિ તરીકે સુંદર બિલ્ડિંગ ઇમારતને હેરિટેજ તરીકે જાહેર કરેલ છે, જે જગ્યાએ બાબા સાહેબ સ્મૃતિ ભવન તરીકે પણ ઓળખાય છે, જે જગ્યાને પ્રજા માટે ખુલ્લી રાખવી જોઈએ. ડોક્ટર બાબા સાહેબના વાર્ષિક જાહેર થયેલા દિવસો જેમ કે સંવિધાન દિવસ, જન્મદિન, જયંતિ, પુણ્યતિથિ જેવા દિવસોમાં બિલ્ડિંગને શણગારવી જોઈએ તથા બંધારણના ઘડવૈયાનું સન્માન જળવવું જોઈએ, જેના બદલે તારીખ 14/4/2024ના રોજ સુંદર સ્મૃતિ ભવનને જવાબદાર અધિકારીએ તાળા મારી રાખવામાં આવેલા હતા, જે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબનું અપમાન છે. જે બાબતની યોગ્ય કાર્યવાહી કાયદેસરની જે તે સંચાલન અધિકારી સામે કરવા સંવિધાન બચાવો સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મહારાજા સયાજીરાવ ગાયકવાડની આ નગરી કે જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક અધિકારી કર્મચારીની ભૂમિકામાં આવ્યા અને જ્યાંથી સંકલ્પ લઈને બંધારણની રચના કરી હોય, એ કર્મભૂમિ એમની કે જેને આજે એક હેરિટેજ રૂપની અંદર સ્મૃતિ ભવન તરીકેનું નામ આપવામાં આવેલું છે. ગઈકાલે 133મી જન્મજયંતિ હતી. વડોદરા ખાતે આવેલી આ સ્મૃતિ ભવન કચેરીને, કચેરી તો ના કહેવાય પણ સ્મૃતિ ભવન એટલે એને જેને જે જગ્યા પર કાલે તાળાબંધી, દરવાજાએ તાળા મારી રાખેલા હતા, અંદર બાબા સાહેબની પ્રતિમા આવેલી છે, ભગવાન બુદ્ધની પ્રતિમા મૂકવામાં આવેલી છે. આ જગ્યા પર પ્રજાને ખુલ્લી મૂકવાના બદલે કાલે જવાબદાર અધિકારીઓએ ત્યાં નિષ્કાળજીપૂર્વક કાં તો પછી રાજકીય ચૂંટાયેલી પાંખના કોઈક વિવાદિત લોકોના ઇશારાથી એ સ્મૃતિ ભવનને બંધ રાખવામાં આવેલું. એ અધિકારી જે હોય તેની સામે બાબા સાહેબના અપમાન બદલ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ માંગણી સાથે અમે સંવિધાન બચાવો સમિતિ વડોદરા દ્વારા આજે કલેક્ટરશ્રીને, ચીફ સેક્રેટરી શ્રી gujarat રાજ્ય અને રાજ્યપાલશ્રીને લેખિતમાં રજૂઆત કરવા આવ્યા છે.